તો Ahmedabad ના ચંડોળા તળાવમાં બાંગ્લાદેશીઓ વિરુદ્ધ ડ્રાઈવ કરવામાં આવી હતી. આ ડ્રાઈવમાં કુલ એકસો અઠ્ઠાણું બાંગ્લાદેશીઓ પકડાયા છે. માર્ચ મહિનામાં પણ બાર બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા હતા. રૂપિયા ત્રણ કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી કરવામાં આવી. દબાણ ન થાય તે માટે વોલ બનાવાઈ હોવાનો તંત્રનો દાવો છે. તો અગાઉ તંત્ર દ્વારા ચાર હજાર જેટલા ઝૂંપડા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. બાંગ્લાદેશીઓ માટેની આ ડ્રાઈવનો પ્રથમ ફેઝ પૂર્ણ થયો હતો. ડ્રાઈવમાં કુલ એકસો અઠ્ઠાણું બાંગ્લાદેશીઓ પર સકંજો કસવામાં આવ્યો હતો. ચંડોળા તળાવમાં પણ ડિમોલિશન કામગીરી કરવામાં આવી હતી. Ahmedabadમાંથી કુલ બસો દસ બાંગ્લાદેશીઓ ઝડપાયા હતા. નામચીનેવા લલ્લુ બિહારી સહિતના બાંગ્લાદેશીઓને પણ પકડી પાડવામાં આવ્યા. ચાર હજાર કાચા પાકા મકાનો દૂર કરવામાં આવ્યા છે. જે જગ્યા ખુલ્લી કરાઈ ત્યાં વોલ બનાવી સરકાર હસ્તક જગ્યા લેવાશે. તો Ahmedabadના ચંડોળા તળાવમાં બાંગ્લાદેશીઓ વિરુદ્ધ ડ્રાઈવ કરવામાં આવી હતી. આ ડ્રાઈવમાં કુલ એકસો અઠ્ઠાણું બાંગ્લાદેશીઓ પકડાયા. માર્ચ મહિનામાં પણ બાર બાંગ્લાદેશીઓને પકડ્યા હતા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, બાંગ્લાદેશીઓ માટેની ડ્રાઈવનો પ્રથમ ફેઝ પૂર્ણ થયો છે, શું વિગતો મળી રહી છે?
જી, જે Ahmedabadમાં જે ચંડોળા તળાવ છે તે ચંડોળા તળાવ જે મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતું હતું, ત્યાં ડિમોલેશન છે તે ડિમોલેશનનો પ્રથમ તબક્કો છે તે પૂર્ણ કરવામાં આવે છે અને તંત્રનું માનીએ તો આગામી થોડા દિવસ બાદ જે ડિમોલેશનનો જે બીજો તબક્કો છે તે શરૂ કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં એક લાખ પચાસ પચાસ હજાર ચોરસ મીટર જે જગ્યા છે તે જગ્યા ખાલી કરી દેવામાં આવી છે. કાચા પાકા મકાનો જે દૂર કરી દેવામાં આવ્યા છે અને હાલ હવે તંત્ર દ્વારા જે કાટમાળ ખસેડીને જે પ્રોટેક્શન વોલ છે તે પ્રોટેક્શન વોલ બનાવવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. પ્રીકાસ્ટ વોલ છે તે બનાવવામાં આવી રહી છે. ત્રણ કરોડના ખર્ચે પાંચ કિલોમીટર લાંબી જે આ વોલ છે તે વોલ બનાવવામાં આવશે. પહેલા દબાણ હટાવીને હવે તરત વોલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, કારણ કે જે દબાણો દૂર કરવામાં આવ્યા છે તે જગ્યા પર ફરી દબાણ થવાની શક્યતાને જોતા હાલ તંત્ર દ્વારા જે દિવાલ બનાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. હવે તંત્ર દ્વારા જે બાકીના જે દબાણો છે તે દબાણો દૂર કરવા અંગે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. સર્વે પૂર્ણ થયા બાદ તેઓને નોટિસ આપવામાં આવશે. નોટિસ આપ્યા બાદ પણ જો તેઓ ગેરકાયદેસર રીતે રહેતા લોકો પોતાના મકાન ખાલી નહીં કરે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. લેન્ડ ગ્રેબિંગ નો ગુનો દાખલ કરવાની વાત પણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. આ બધા દબાણો દૂર થયા બાદ અંતે જે ચંડોળા તળાવ છે તે ચંડોળા તળાવને પાણીથી ભરીને નયનરમ્ય બનાવવાની વાત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે તંત્ર દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ હજુ આ આયોજન પૂર્ણ થતા લગભગ એક દોઢ વર્ષ જેટલો લાંબો સમય નીકળી જાય તેવી શક્યતા સેવાઈ રહી છે. જી
જી ઝલક, ચાર હજાર કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવે છે, આ સાથે દિવાલ બનાવવાનું પણ કામ હવે શરૂ કરવામાં આવશે તેવું તમે કહ્યું, તો હવે બીજા કયા વિસ્તારોમાં સર્ચ થઈ શકે છે અને થઈ શકે છે તો તે કયા વિસ્તારો હોઈ શકે?
હવે જે જે આ વાતો છે, મકાનો તે હજુ ચંડોળા વિસ્તારમાં છે. તળાવ એ તળાવ વોટર બોડી છે. વોટર બોડી ઉપર કોઈ પણ પ્રકારના ગેર બાંધકામો છે તે ગેરકાયદેસર ગણવામાં આવે છે અને એથી તમામ બાંધકામો છે તે દૂર કરવા પડે. મહાનગરપાલિકા દ્વારા આવા બાંધકામ કરનાર લોકોને છે તે નોટિસ આપવાની જે કામગીરી છે તે કરવામાં આવશે અને તેઓને જાતે જ છે તે ખસેડ માટે સૂચના આપવામાં આવશે. જો તેઓ આ પ્રકારની કામગીરી નહીં કરે તો ફરીથી જે મેગા ડિમોલેશન છે તે મેગા ડિમોલેશન કરવાની ફરજ પડશે. પરંતુ હાલ તો તંત્ર ઈચ્છે છે કે જે લોકો રહી રહ્યા છે, વસવાટ લગાવ્યા છે, તેઓ પોતાની જાતે જ આમાં. જી
જી ઝલક, જે લોકોને ડિટેન કરવામાં આવે છે આ સમગ્ર કાર્યવાહી દરમિયાન તે લોકો વિરુદ્ધ હવે શું આગળ પગલાં લેવાઈ રહ્યા છે?
જી જે લોકોને ડિટેન કરવામાં આવ્યા છે એની હજુ કાયદેસરની જે પ્રક્રિયા છે તે પ્રક્રિયા ચાલી રહી છે અને ત્યારબાદ જે આગળની પ્રક્રિયા છે તે કરવામાં આવશે. પરંતુ એવું છે કે અસામાજિક તત્વો હતા, જેઓ બાંગ્લાદેશી હતા, તેઓને તમામ લોકોને હાલ ચંડોળાથી હટાવી દેવામાં આવ્યા છે અને અન્ય શહેરના અન્ય વિસ્તારમાં ના વસી જાય તેની માટે છે તે પગલાં લેવામાં આવી રહ્યા છે.
જી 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 આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા માટે.